નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા શહેરમાં ચાલતી ખાનગી સિટી બસ સર્વિસ દ્વારા તારીખ એક એપ્રિલથી ટિકિટના મિનિમમ ભાડામાં બે રૂપિયા વધારો કરવામાં આવશે. વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને ખાનગી સિટી બસના સંચાલકો દ્વારા પત્ર લખીને જાણ કરવામાં આવી હતી કે સિટી બસના મિનિમમ ભાડા બાદ પ્રતિ બે કિલોમીટરે રૂપિયા એકનો વધારો કરાશે. સિટી બસ સર્વિસના હાલના ટિકિટ ભાડાના દર મુજબ ભાડામાં વધારો તારીખ એક એપ્રિલથી અમલમાં આવશે. રાજ્ય સરકારના સિટી બસ સર્વિસમાં હાલ પ્રથમ સ્ટેજમાં મિનિમમ સાત રૂપિયા છે, જે વડોદરામાં હાલ મિનિમમ પાંચ રૂપિયા છે. એટલે કે વડોદરા શહેરી બસ સેવાના દરેક રૂટમાં ટિકિટના દરમાં મિનિમમ રૂપિયા સાત કરવામાં આવશે. ત્યારબાદ બીજા સ્ટેજથી દરેક સ્ટેજ વાઇઝ રૂપિયા એકનો વધારો થશે, એટલે કે દર બે કિલોમીટરે એક રૂપિયો વધશે.
વડોદરા શહેરમાં અ, સિટી બસ સર્વિસ છે વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ચલાવવામાં આવે છે. અ, તે સ્માર્ટ સિટી અંતર્ગતનો પ્રોજેક્ટ છે. અ, વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ગઈકાલે ઈમેલથી અમને જાણ કરવામાં આવેલી છે કે તેઓ જે જીએસઆરટીસીના જે ધોરણો છે એ ધોરણો પ્રમાણે અ, હાલ જે એ લોકો પ્રથમ સ્ટેજમાં અને ત્યારબાદના સ્ટેજમાં જે અ, ટિકિટ બસ અ, નું ભાડું ઉઘરાવે છે એમાં વધારો કરવા માંગે છે. હાલ વિનાયક લોજિસ્ટિક્સ પ્રથમ સ્ટેજમાં અ, રૂપિયા પાંચ અ, પ્રમાણ પાંચના દરથી અ, ભાડું ઉઘરાવી રહેલ છે અને તેઓ જીએસઆરટીસીનો જે અ, છેલ્લો અ, અ, એક આઠ બે હજાર ત્રેવીસથી જે ભાવ વધારો થયો તેના રેફરન્સમાં જીએસઆરટીસીમાં હાલ પ્રથમ સ્ટેજમાં રૂપિયા નવ જેટલો ભાવ ચાલે છે. એ અનુસંધાને તેઓ પ્રથમ સ્ટેજમાં રૂપિયા સાત જેટલું ભાડું વધારવા માંગે છે. એ પ્રમાણે એમને ઈમેલથી અમને વિનંતી કરેલી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.